મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાલી તાલુકાના ધામડી અન્ન ક્ષેત્રમાં આશ્રમ સેવા ટ્રસ્ટ દ્વારા વડીલોના વૃંદાવન કાર્યક્રમમાં અખિલ ભારતીય સંત સમિતિના ગુજરાત પ્રદેશ મહામંત્રી શ્રી સંત પ્રભુચરણદાસજી મહારાજ ઉપસ્થિત રહી વડીલોને સંબોધન કર્યું હતું. સ્વર્ગસ્થ જયંતિભાઈ પાટીદાર દ્વારા ચાલુ કરેલો વડીલોનો વૃંદાવનનો 138મો કાર્યક્રમના યજમાન મણિભાઈ કેસરગંજના આમંત્રણને માન આપી મોરબી ટંકારાથી અખિલ ભારતીય સંત સમિતિ ગુજરાત પ્રદેશના મહામંત્રી તરીકે તાજેતરમાં જવાબદારી આપેલ છે તેવા સંત પ્રભુચરણદાસજી ઉપસ્થિત રહી વડીલોને તેમજ આ વિસ્તારના ધાર્મિક ભાવિક ભક્તોને શ્રાવણ માસના સત્સંગમાં રસપાન કરાવેલું હતું. દર શનિવારે યોજાતા આ કાર્યક્રમમાં તમામ સમાજના વડીલો ઉપસ્થિત રહી આવો કાર્યક્રમ ભવ્યાતિ ભવ્ય યોજી જુદા જુદા સંતોને બોલાવી માર્ગદર્શન મેળવી રહેલ છે. આમ આ વિસ્તારને ખૂબ સરસ સમન્વય ભાવ સાથે તમામ વડીલો ખૂબ ખુશીથી રહે છે. તે માટે સ્વર્ગસ્થ જયંતિભાઈ પાટીદારને કાયમી આ વિસ્તારમાં યાદગીરી હંમેશ માટે રહેશે. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.